2 વર્ષની બાળા પર બળાત્કાર કરવામાં આવે, સામાન્ય રૂપિયા માટે સગા ભાઈ કે માતા પિતાની હત્યા કરવામાં આવે, ગમે ત્યારે ધરતી ધ્રુજવા લાગે, સમુદ્ર તેની હદ તોડીને શહેરોને ગળી જાય અને મનુષ્યતા એટલી હદે નીચે પડી જાય કે એક ભાઈ પોતાના જ ભાઈનું લોહી વહાવે, તો શું આ બધું માત્ર એક સંયોગ છે કે પછી ખરેખર તે મહાવિનાશના સંકેત છે જેની ભવિષ્યવાણી હજારો વર્ષો પહેલાં ધર્મગ્રંથોમાં કરવામાં આવી હતી? મિત્રો, કળિયુગને હજુ 5000 વર્ષનો સમય વીત્યો છે અને આટલા જ વર્ષોમાં હાલ ધરતી પર એટલું બધું પાપ અને અધર્મ વધી ગયા છે, તો વિચારો કે કળિયુગના અંતિમ દિવસો કેવા હશે. ફક્ત કલ્પના માત્ર કરવાથી પણ તમારો આત્મા કાંપી ઉઠશે. એક એવું સત્ય જે તમને હચમચાવી દેશે, આજે અમે તે રહસ્ય વિશે જણાવીશું જે તમને વિચારવા મજબૂર કરી દેશે. શું હવે પૃથ્વીનો વિનાશ નિશ્ચિત છે? શું કલિયુગ પોતાના અંતિમ ચરણમાં છે? અને શું ભગવાન વિષ્ણુનો kalki avtar જલ્દી જ પ્રગટ થવાનો છે? પરંતુ આગળ વધતા પહેલાં હું તમને પૂછવા માંગુ છું, શું તમને પણ લાગે છે કે હવે પૃથ્વીનું સંતુલન સંપૂર્ણપણે બગડી ગયું છે? જો હા, તો કમેન્ટમાં પોતાનો અભિપ્રાય જરૂરથી જણાવો અને જય kalki avtar પણ જરૂરથી લખી દેજો, કારણ કે ભગવાન વિષ્ણુનો 10મો અવતાર kalki avtar જ કળિયુગનો અંત કરીને સતયુગની સ્થાપના કરશે.
કલ્પના કરો કે એક રાત્રે તમે તમારા ઘરની છત પર ઊભા છો અને આકાશ તરફ જોઈ રહ્યા છો. અચાનક આકાશ લાલ થઈ જાય છે, હવા ભારે થઈ જાય છે. એવું લાગે છે કે જાણે પૃથ્વીનો શ્વાસ ઝડપી થઈ ગયો છે. ક્યાંક દૂર સમુદ્ર ગર્જના કરી રહ્યો છે. તેના મોજા એવી રીતે ઉછળી રહ્યા છે જાણે કોઈને ચેતવણી આપી રહ્યા હોય, હવે હું અટકવાનો નથી. આ વાસ્તવિકતા આજે આખી દુનિયામાં દેખાઈ રહી છે. સમુદ્ર દર વર્ષે પોતાના કિનારાથી આગળ વધી રહ્યો છે. તે શહેરો જે ક્યારેક સમુદ્રથી દૂર હતા, હવે પાણીના ડરથી ધ્રુજી રહ્યા છે. ઇન્ડોનેશિયાએ પોતાની રાજધાની બદલવાનો નિર્ણય લીધો છે, કારણ કે સમુદ્ર તેને ગળવા લાગ્યો છે. અને પુરાણોમાં સ્પષ્ટ લખેલું છે કે કલયુગના અંતમાં સમુદ્ર પોતાની હદ તોડીને શહેરોને પોતાનામાં સમાવી લેશે. શું આ તે જ સમયગાળો તો નથી ને? ભૂકંપ અને જ્વાળામુખી એવી રીતે ફાટી રહ્યા છે જાણે ધરતી પોતાનું દર્દ બહાર કાઢી રહી હોય. જાપાન, તુર્કી, નેપાળ, હિમાલય, ધરતી ધ્રુજી રહી છે. ઇમારતો ધરાશાયી થઈ રહી છે. લોકો ચીસો પાડી રહ્યા છે. પણ સાચો સવાલ એ છે, શું આ માત્ર એક કુદરતી ઘટના છે કે પછી આ તે મહાવિનાશની પહેલી દસ્તક છે જેનો અવાજ શાસ્ત્રોમાં પહેલાથી જ લખાઈ ગયો છે? આકાશમાંથી ક્યારેક એટલી ભીષણ ગરમી વરસે છે કે માનવ શરીર પીગળી જાય, ક્યારેક એટલી બરફ વર્ષા કે આખું જીવન થંભી જાય, ક્યારેક વાવાઝોડું, ક્યારેક દુષ્કાળ, ક્યારેક વરસાદનો કહેર. નાસાએ સ્વીકાર્યું છે કે હવામાન હવે મનુષ્યોના કાબૂમાં રહ્યું નથી અને ભાગવત પુરાણ કહે છે કે કલયુગના અંતમાં ઋતુઓ પોતાનું સંતુલન ગુમાવશે. જ્યાં ગરમી હોવી જોઈએ ત્યાં ઠંડી હશે, જ્યાં ઠંડી હોવી જોઈએ ત્યાં આગ હશે. શું આ ભવિષ્યવાણી સાચી નથી પડી રહી?
મિત્રો, આ ધરતી આપણી માતા છે. હજારો વર્ષોથી તેણે આપણું પોષણ કર્યું છે, પણ આજે તે જ માતા ચીસો પાડી રહી છે. ક્યારેક વાવાઝોડાના રૂપમાં, ક્યારેક પૂરના રૂપમાં, ક્યારેક ભૂકંપના રૂપમાં. અને આપણે હજી પણ મોબાઈલ, સોશિયલ મીડિયા, પૈસા અને યુદ્ધમાં ખોવાયેલા છીએ. ધરતી આપણને રોજ હલાવી રહી છે, પણ આપણે સાંભળવા માંગતા નથી. તો હું તમને પૂછવા માંગુ છું, શું તમને પણ નથી લાગતું કે આ બધું સામાન્ય નથી? શું તમને એવું નથી લાગતું કે હવે ધરતી પોતે જ આપણને સંકેત આપી રહી છે કે વિનાશ નિશ્ચિત છે?
જો ધરતીનું દર્દ આપણને ડરાવી રહ્યું છે, તો મનુષ્યનું પતન તેનાથી પણ વધુ ભયાનક છે, કારણ કે સાચો વિનાશ માત્ર પ્રકૃતિ દ્વારા નહીં, પરંતુ મનુષ્ય પોતે કરી રહ્યો છે. આજે માનવતા પોતાના સૌથી નીચલા સ્તરે પહોંચી ગઈ છે. તે પરિવાર જે ક્યારેક સંસ્કાર અને પ્રેમનું મંદિર હતો, હવે તૂટી ગયો છે. માતા પિતા જેમણે બાળકો માટે પોતાનું જીવન બલિદાન આપ્યું, તેઓ વૃદ્ધાવસ્થામાં બોજ માનવામાં આવે છે. આ કેટલી પીડાદાયક સત્ય છે કે બાળકો પોતાના જ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં છોડી દે છે. ભાઈઓ જે ક્યારેક એકબીજા માટે જીવ આપતા હતા, હવે જમીન અને પૈસા માટે દુશ્મન બની ગયા છે. સંબંધોમાં ન તો વિશ્વાસ રહ્યો છે, ન તો આત્મીયતા, માત્ર લાલચ અને સ્વાર્થ. ભાગવત પુરાણમાં લખેલું છે કે કળિયુગના અંતમાં લોકો ધર્મનું નામ લેશે, પરંતુ અધર્મીની જેમ વ્યવહાર કરશે. શું આજે આવું નથી થઈ રહ્યું? મંદિરો અને ધાર્મિક સ્થળો હવે આસ્થાનું કેન્દ્ર નથી, પરંતુ રાજકારણ અને પૈસાની રમત બની ગયા છે. લોકોએ ભગવાન સાથે પણ સોદાબાજી શરૂ કરી દીધી છે. જો હું આટલો ભોગ ચડાવું તો મારી મનોકામના પૂરી કરો. શું આ સાચો ધર્મ છે?
સમાજનું નૈતિક પતન ક્યાં સુધી પહોંચી ગયું છે? નાની ઉંમરે જે બાળકોના હાથમાં પુસ્તકો અને રમકડા હોવા જોઈતા હતા, તેઓ હવે મોબાઈલ અને ડ્રગ્સ સુધી પહોંચી ગયા છે. જૂઠ, છેતરપિંડી, હિંસા અને લાલચ આટલી નાની ઉંમરે જીવનનો ભાગ બની ગયા છે. આ તે જ સંકેત છે જે શાસ્ત્રોમાં લખાયેલો હતો. કળિયુગના અંતમાં બાળકો વડીલોનું સન્માન નહીં કરે અને પાપમાં લિપ્ત રહેશે. આજનો મનુષ્ય એટલો આંધળો થઈ ગયો છે, પૈસા માટે લોકો કોઈને પણ મારી નાખે છે. સત્તા માટે ભાઈચારાનું બલિદાન આપે છે. નાની નાની લડાઈઓ રક્તપાતમાં ફેરવાઈ જાય છે. રોજ અખબાર ખોલો, દરેક ચેનલ જુઓ, બળાત્કાર, ચોરી, હત્યા, ભ્રષ્ટાચાર. અને આશ્ચર્યની વાત એ છે કે હવે આ સમાચાર જોઈને લોકોને આઘાત પણ નથી લાગતો. દુષ્ટતા એટલી સામાન્ય થઈ ગઈ છે કે મનુષ્યનું હૃદય પથ્થરનું બની ગયું છે.
મિત્રો, ધર્મ અને માનવતા હવે માત્ર નામ ખાતર જ છે. દેખાડાની પૂજા છે, દેખાડાના ધર્મ પ્રવર્તે છે. પણ સત્ય એ છે કે સ્વાર્થ સર્વવ્યાપી છે. આજે માણસ ભગવાનને પણ છેતરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. સમાજની નસોમાં લાંચ અને ભ્રષ્ટાચાર વહી રહ્યો છે. દરેક સંબંધ, દરેક કાર્ય, દરેક તક, દરેક વસ્તુને પૈસાના માપદંડમાં માપવામાં આવે છે.
જરા વિચારો, આ તે જ સમાજ છે જ્યાં ક્યારેક લોકો બીજાને મદદ કરવાને ધર્મ માનતા હતા. પણ આજે જો કોઈ રસ્તા પર મરી રહ્યું હોય તો લોકો વિડીયો બનાવે છે, મદદ કરતા નથી. માનવતા મરી ગઈ છે. ભાગવત પુરાણમાં સ્પષ્ટ લખેલું છે, કળિયુગના અંતમાં લોકો બીજાનું દુઃખ જોઈને પણ પથ્થર બની રહેશે. સ્વાર્થની સામે તેમનું હૃદય પીગળશે નહીં. અને આજે આ જ થઈ રહ્યું છે. હવે હું તમને પૂછું છું, શું તમને નથી લાગતું કે હવે મનુષ્યએ માનવતા ગુમાવી દીધી છે? શું તમને લાગે છે કે આ તે જ અંધકાર છે જે કળિયુગના અંતનો સંકેત છે? જો હા, તો કમેન્ટમાં જરૂરથી જણાવો. મિત્રો, હવે તે સત્યની વાત કરીએ જેને ન તો આપણે અવગણી શકીએ અને ન તો ટાળી શકીએ. આજે વિજ્ઞાન પણ તે જ વાત કહી રહ્યું છે જે આપણા શાસ્ત્રોએ હજારો વર્ષો પહેલાં લખી હતી. ફર્ક માત્ર એટલો છે કે વિજ્ઞાન તેને જળવાયુ અને ગ્લોબલ વોર્મિંગ કહે છે, જ્યારે શાસ્ત્રો તેને કલયુગનો અંત કહે છે.
વૈજ્ઞાનિકો ચેતવણી આપી રહ્યા છે કે જો પૃથ્વીનું તાપમાન આ ગતિએ વધતું રહ્યું તો આવનારા થોડા દાયકાઓમાં સમુદ્રનું સ્તર એટલું વધી જશે કે કરોડો લોકો બેઘર થઈ જશે, શહેરો પાણીમાં ડૂબી જશે, ખેતી નાશ પામશે અને મનુષ્યો અનાજના એક દાણા માટે લડવા મજબૂર થશે. હવે વિચારો, આ તે જ ભવિષ્યવાણી છે જે ભવિષ્ય પુરાણમાં લખેલી છે. કલયુગના અંતમાં લોકો ભૂખ અને તરસથી વ્યાકુળ થશે અને ભોજન માટે એકબીજાનું લોહી વહાવશે. અને માત્ર ભૂખ જ નહીં, વિજ્ઞાન કહે છે કે આવનારા સમયમાં યુદ્ધો પાણી માટે થશે. વિચારો, જે પાણીનો આપણે અત્યારે બગાડ કરી રહ્યા છીએ તે જ પાણી કાલે સોના કરતાં મોંઘું થશે. શાસ્ત્રોએ આ પહેલાંથી જ લખી દીધું હતું કે કલયુગના અંતમાં પાણીની અછત સર્જાશે, લોકો એક ટીપા માટે લડશે. હવે મહામારી તરફ જુઓ. કોરોનાએ આખી દુનિયાને હચમચાવી દીધી. માણસ પોતાના જ ઘરમાં કેદી બની ગયો, હોસ્પિટલો ભરાઈ ગઈ, લોકો મરતા રહ્યા. વિજ્ઞાને કહ્યું કે આ એક વાયરસ હતો, પણ ભાગવત પુરાણ કહે છે કે કલયુગના અંતમાં અસાધ્ય રોગો ફેલાશે, જેના કારણે લોકો ભય અને મૃત્યુના છાંયડામાં જીવશે. તો કહો મિત્રો, શું વિજ્ઞાન અને શાસ્ત્રો એક જ ચિત્ર નથી બતાવી રહ્યા?
રશિયા અને યુક્રેન, અમેરિકા અને ચીન, આતંકવાદ, મિસાઇલો અને પરમાણુ બોમ્બ. વિજ્ઞાન કહે છે કે જો ત્રીજું વિશ્વયુદ્ધ થાય તો માનવતાનું અસ્તિત્વ નષ્ટ થઈ શકે છે. અને મહાભારત પછી ઋષિઓએ આ ભવિષ્યવાણી કરી હતી, કલિયુગના અંતમાં યુદ્ધો એટલા ભયંકર હશે કે પૃથ્વી પર જીવનનું અસ્તિત્વ જોખમમાં મુકાઈ જશે. મિત્રો, આ કોઈ સંયોગ નથી. જે વાતો આજે વિજ્ઞાન રિસર્ચ અને લેબોરેટરીમાં સાબિત કરી રહ્યું છે, તે જ વાતો શાસ્ત્રોમાં પહેલાંથી જ નોંધાયેલી છે. ફરક માત્ર એટલો છે કે વિજ્ઞાન ડેટાથી ડરાવે છે અને શાસ્ત્રો ભવિષ્યવાણીઓથી ચેતવણી આપે છે. હવે હું તમને પૂછવા માંગુ છું, શું તમને લાગે છે કે વિજ્ઞાન અને શાસ્ત્રોની આ સમાન વાતો માત્ર એક સંયોગ છે કે પછી આ ખરેખર આવનારા વિનાશનું ચિત્ર છે જેનું કાઉન્ટડાઉન હવે શરૂ થઈ ગયું છે?
જો તમે માનો છો કે બંને એક જ ચેતવણી આપી રહ્યા છે, તો કોમેન્ટમાં લખો, હા, વિનાશ નિશ્ચિત છે.
મહાભારતમાં પણ કલિયુગના અંતમાં થનારા પ્રલયનું વર્ણન કરવામાં આવ્યું છે. મહાભારત મુજબ જેમ જેમ ઘોર કલિયુગ આવતો જશે, તેમ તેમ ધર્મ, સત્ય, પવિત્રતા, ક્ષમા, દયા, આયુ, બળ અને યાદ રાખવાની શક્તિમાં કમી આવતી જશે. પ્રલય અહીં અટકશે નહીં. મહાભારતમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે ઘોર કલિયુગ આવશે ત્યારે ક્યારેય વરસાદ નહીં થાય. સૂર્યનો તાપ એટલો વધી જશે કે સાતે સમુદ્રો અને નદીઓ સુકાઈ જશે. મોસમમાં એવો બદલાવ આવશે જેને સમજવો મુશ્કેલ થઈ જશે. ક્યારેક કકડતી ઠંડી પડશે તો ક્યારેક બરફ પડશે, ક્યારેક આંધી ચાલશે તો ક્યારેક ગરમી પડશે તો ક્યારેક પૂર આવી જશે. ગરમી એટલી વધી જશે કે પાતાળ લોક સુધી બધું જ ભસ્મ થઈ જશે. વળી લોકો દૂરના તળાવને જ તીર્થ માનવા લાગશે અને ગંગા માતાને તીર્થની શ્રેણીમાં નહીં માને.
પુરાણો મુજબ કલયુગમાં ચાલાક અને લોભી વ્યક્તિને વિદ્વાન માનવામાં આવશે. આવા લોકોને લોકો ધર્માત્મા પણ કહેશે અને તેમના જ પદચિહ્નો પર ચાલશે. સમય એટલો બદલાઈ જશે કે શાસ્ત્રો અને વેદોનું પાલન કોઈ નહીં કરે. બધા ધર્મગુરુઓ પોતાના ફાયદા માટે લોકોનો ઉપયોગ કરશે. તે બધા જ્ઞાનની ચર્ચા તો કરશે, પરંતુ તેમના આચરણ રાક્ષસી જેવા હશે. કલયુગના અંતિમ સમયમાં જમીનમાંથી અનાજ ઉગવાનું બંધ થઈ જશે. લોકો પૂજાપાઠ કરવા અને ધાર્મિક કામ કરવાનું બંધ કરી દેશે અને બધા મનુષ્યોની તુલના પાપીઓ સાથે કરવામાં આવશે. આ ભયાનક યુગમાં જેની પાસે પણ ધન નહીં હોય તેને અધર્મી, અપવિત્ર અને કોઈ કામનો નહીં માનવામાં આવશે. વળી જેની પાસે જેટલો પૈસો હશે તે તેટલો ગુણોથી પૂર્ણ હશે. તેના સારા કુળની ઓળખ માત્ર તેના ધનના આધારે જ કરવામાં આવશે. વળી ધન માટે આવા વ્યક્તિઓ પોતાના સગા સંબંધીઓ અને મિત્રોનું લોહી વેવડાવવામાં પણ ખચકાટ અનુભવશે નહીં. જોવામાં આવે તો આજકાલ આ બધું સત્ય નહીં રહ્યું છે. લોકો ધન માટે પોતાના જ સગા સંબંધીઓ અને પરિવારજનોનું લોહી વેવડાવી રહ્યા છે.
જ્યારે અંધકાર તેની ચરમસીમાએ પહોંચે છે, જ્યારે પાપ એટલું વધી જાય છે કે ધરતી તેનો ભાર સહન કરી શકતી નથી, ત્યારે ભગવાન અવતાર લે છે. આ શાશ્વત નિયમ છે. આ સૃષ્ટિનું સત્ય છે. ભાગવત પુરાણ અને વિષ્ણુ પુરાણમાં સ્પષ્ટ લખેલું છે, જ્યારે કલિયુગ પોતાના અંતિમ ચરણમાં હશે ત્યારે ભગવાન વિષ્ણુ પોતાના કલ્કી અવતારમાં પ્રગટ થશે. તેઓ સફેદ ઘોડા પર સવાર થઈને હાથમાં તલવાર લઈને અધર્મનો નાશ કરશે અને ધર્મની પુનઃસ્થાપના કરશે. આ દ્રશ્ય કેટલું અદ્ભુત હશે! સફેદ ઘોડા પર સવાર એક દિવ્ય યોદ્ધા, જેના હાથમાં વીજળીની જેમ ચમકતી તલવાર હશે અને જેની આંખોમાં રહેલી તીક્ષ્ણતા દરેક અધર્મને રાખ કરી દેશે. આ કોઈ સામાન્ય યુદ્ધ નહીં હોય, પરંતુ તે સત્ય અને અસત્ય વચ્ચેનું અંતિમ યુદ્ધ હશે.
શાસ્ત્રો કહે છે કે તે સમયે મનુષ્યનું પતન એટલું ઊંડું હશે કે ધરતી રડી પડશે. ચારે તરફ યુદ્ધ, લૂંટ, હત્યા, દગો અને પાપ હશે. માણસ પોતાના જ પરિવારનો દુશ્મન બની જશે. સ્ત્રીઓ અસુરક્ષિત હશે. બાળકો પાપમાં લિપ્ત હશે. ધર્મ માત્ર પુસ્તકોમાં જ રહી જશે. અને ત્યારે જ કલ્કી પ્રગટ થશે, જેમનો એકમાત્ર ઉદ્દેશ્ય પાપનો અંત અને સત્યનો ઉદય હશે.
ભાગવત પુરાણ કહે છે કે કલ્કી અવતારનો હુમલો એટલો ભયંકર હશે કે અધર્મીઓ બચી નહીં શકે. તેમની તલવારના પ્રહારથી પાપ અને પાપીઓનો સફાયો થઈ જશે. વિચારો, આ તે સમય હશે જ્યારે ધરતી ફરી એકવાર શુદ્ધ થશે, જ્યારે સત્ય, કરુણા અને ધર્મની સ્થાપના થશે, જ્યારે માનવતાને એક નવો જન્મ મળશે. હવે સવાલ એ છે કે શું તે સમય આવી ગયો છે? શું આપણે તે બિંદુ પર પહોંચી ગયા છીએ જ્યાં કલયુગનો અંત અને કલ્કીનું આગમન માત્ર એક પગલું દૂર છે? માત્ર થોડા પગલાં દૂર. પ્રકૃતિનો વિનાશ, સમાજનું અંધારું, વિજ્ઞાનની ચેતવણી, બધા એક જ દિશામાં ઇશારો કરી રહ્યા છે. જ્યારે કલયુગમાં બધા પાપીઓનો સર્વનાશ થઈ જશે, ત્યારબાદ નવો યુગ એટલે કે સતયુગ આવશે. ત્યારે કલયુગની અસરને સંપૂર્ણપણે ખતમ કરવા માટે સતત આ ધરતી પર 12 વર્ષો સુધી મુશળધાર વરસાદ કરવામાં આવશે, જેનાથી આખી ધરતી જળમગ્ન થઈ જશે. ત્યારે ફરી એક સાથે 12 સૂર્ય ઉદય થશે અને જળમગ્ન થયેલી પૃથ્વીનું પાણી શોષી લેશે. ત્યારે જઈને ક્યાંક આ સંસારમાં ફરીથી જીવન જીવવું શક્ય બની શકશે. ભગવાન કલ્કીના ત્રણ ભાઈઓ હશે, જે તેમના જન્મ પહેલાં જ જન્મ લઈ ચૂક્યા હશે. જણાવી દઈએ કે આ બધા દિવ્ય પુરુષોમાંથી એક છે રુદ્ર અવતાર રામ ભક્ત હનુમાનજી, જે ત્રેતાયુગથી આ ધરતી પર છે અને કલયુગના અંત સુધી પ્રતીક્ષા કરી રહ્યા છે. કલયુગમાં એક એવો સમય પણ આવશે જ્યારે હનુમાનજીને એકવાર ફરીથી ભગવાન કલ્કીના રૂપમાં રામજીના દર્શન થશે અને કલીપુરુષનો વધ કરવામાં વિષ્ણુ અવતાર જ મદદ કરશે. ત્યારબાદ શ્રી રામ દ્વારા આપેલા વચનોનો કાર્યકાળ પણ સમાપ્ત થઈ જશે અને ભગવાન શિવના રુદ્ર અવતાર હનુમાનજી શિવમાં સમાઈ જશે. ભગવાન કલ્કીની બે પત્નીઓ હશે. પહેલી લક્ષ્મી સ્વરૂપ પદ્મા અને બીજી પત્ની વૈષ્ણવી શક્તિ રૂપા રમા. ભગવાન રામના અવતારના સમયે દેવી વૈષ્ણવીએ ભગવાન સાથે લગ્ન કરવા માટે ઘણી તપસ્યા કરી હતી અને શ્રી રામે કલયુગમાં તેમને પત્ની બનાવવાનું વરદાન આપ્યું હતું.
કલ્કી અવતારના ચાર પુત્રો પણ હશે, જે જય, વિજય, મેઘવાલ અને બલાહક હશે. જણાવવામાં આવે છે કે ભગવાન કલ્કીનું વાહન સફેદ રંગનો ઘોડો હશે, જેનું નામ દેવદત્ત હશે. તે ઘોડા પર સવાર થઈને પાપીઓનો અંત કરશે, ધર્મની ફરીથી સ્થાપના કરશે. ભગવાન કલ્કી ભક્તોને સાચી રાહ પર ચાલવાનું જ્ઞાન આપશે અને ધર્મના નામે દરેક જગ્યાએ ફેલાયેલા પાખંડને ખતમ કરી દેશે.
પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે કલિયુગના અંતમાં ભગવાન આ અવતાર ધારણ કરશે અને અધર્મીઓનો અંત કરીને ફરીથી ધર્મનું રાજ સ્થાપિત કરશે. હજી કલિયુગનો અડધો સમય જ વીત્યો છે, તેથી હજી આ અવતાર થવામાં ઘણો સમય છે. કલ્કી પુરાણ મુજબ કલિપુરુષનો સંપૂર્ણ અંત નહીં થાય, બસ તેની શક્તિઓ ખતમ થઈ જશે, પરંતુ એકવાર ફરી તે આગળના કલ્પમાં કલિયુગમાં પ્રગટ થશે. કલિપુરુષનો સાથ આપનારા મનુષ્યનો પણ અંત થઈ જશે. કલિયુગમાં કલ્કી અવતારનો સાથ આપવા અને પાપીઓનો નાશ કરવા માટે ગણેશજી પણ જન્મ લેશે. કલિયુગમાં ભગવાન વિષ્ણુ રાક્ષસોનો વધ કરવા માટે એકલા નહીં આવે, તેમની સાથે વિઘ્નહર્તા ગણેશજીનો પણ અવતાર થશે. જે પ્રકારે કલ્કી ભગવાન દેવદત્ત નામની ઘોડા પર સવાર થઈને પાપનો નાશ કરશે, તે જ પ્રકારે ગણેશજી પણ નીલા રંગના ઘોડા પર સવાર થઈને પાપીઓનો વિનાશ કરશે. ત્યારબાદ સતયુગની નવી શરૂઆત થશે. ગણેશ પુરાણમાં ગણેશજીના આ અવતારનું સંપૂર્ણપણે વર્ણન મળે છે. આ પુરાણમાં ભગવાન શિવે પાર્વતીને કહ્યું છે કે કલિયુગના અંતમાં ભગવાન ગણેશ ચાર ભુજાઓથી યુક્ત થઈને અવતાર લેશે. વળી જ્યાં ભગવાન વિષ્ણુ પોતાનો 10મો અવતાર કલ્કી અવતારના રૂપમાં લેશે અને કલી પુરુષ નામના રાક્ષસનું નામ નિશાન આ દુનિયામાંથી મિટાવી દેશે, પરંતુ વધતા પાપને જોતા કલિયુગના અંતમાં માત્ર એક રાક્ષસ નહીં હોય, જેના કારણે દુનિયામાં માત્ર અધર્મનું રાજ હશે.
કલી જેવા અસંખ્ય રાક્ષસ હશે, જેમાંથી એક ખતરનાક અને માયાવી હશે અભિમાનાસુર. આ જ રાક્ષસનો વધ ગણેશજીના હાથે થશે. કલિયુગના અવતારમાં ગણેશજીનું નામ ધૂમ્રવર્ણ અને શૂપકર્ણ હશે. ભગવાનના હાથમાં ખડગ હશે. પોતાની ઈચ્છાથી ગણેશજી બીજા અસ્ત્રશસ્ત્રને પ્રગટ કરશે. પાપીઓના વધતા મનોબળ અને ધર્મની હાનિથી ગણપતિની આંખોમાં ક્રોધ ભરેલો રહેશે. પાપીઓને નષ્ટ કરવા માટે શૂપકર્ણ આંખોમાંથી અગ્નિનો વરસાદ કરશે. પાપીઓનો નાશ કર્યા પછી જ્યારે ગણેશજીનો ક્રોધ શાંત થશે, ત્યારે અધર્મીઓના ડરથી પર્વતમાં છુપાયેલા સંતજનોને ભગવાન ગણેશ આશીર્વાદ આપશે અને તેમના હાથોમાં ધર્મની એકવાર ફરીથી સ્થાપનાનું કામ સોંપશે. આ રીતે ફરીથી સતયુગનો આરંભ ગણેશજીના હાથોથી જ થશે. મિત્રો, આજે આપણે જોયું કે કેવી રીતે પ્રકૃતિ, સમાજ, વિજ્ઞાન અને શાસ્ત્રો બધા એક જ ચેતવણી આપી રહ્યા છે. ધરતી હલચલ મચાવી રહી છે, માનવતા મરી રહી છે, વિજ્ઞાન એલાર્મ વગાડી રહ્યું છે અને શાસ્ત્રો કહી રહ્યા છે કે સમય આવી ગયો છે. આ તે સમય છે જ્યારે સારા અને ખરાબ વચ્ચે અંતિમ યુદ્ધ થશે.
પરંતુ યાદ રાખો, દરેક અંત એક નવી શરૂઆત લાવે છે. કલિયુગનો વિનાશ માત્ર દુષ્ટતાનો થશે અને ત્યારબાદ એક નવો યુગ ઉભરશે.
તે યુગ જ્યાં ધર્મની પુનઃસ્થાપના થશે, માનવતાનું રાજ હશે અને સત્યનો વિજય થશે. આ સૃષ્ટિનો નિયમ છે, આ ભગવાનની લીલા છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી દરેક વ્યક્તિ આ સત્યને જાણી શકે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અહીં અમે તમને માત્ર માહિતી જ નહીં, પણ તે સત્ય બતાવીએ છીએ જેને જાણવું જરૂરી છે. યાદ રાખો, અંત એ વિનાશ નથી, પરંતુ એક નવી સવારની શરૂઆત છે અને તે સવાર હવે દૂર નથી.